હે હેલો મારો હાંભળો ને રણુજા નારાયણ, હુકમ કરો તો પીર જાતરાયું થાય, મારો હેલો સાંભળો ઓ જી, એ જી રે મારો હેલો સાંભળો. ફૂમતાઈ, માર ઘેર આડો મીટિંગમાં.
હે. યા, શની મીટિંગ?
મીટિંગ છે ભલા આદમી, હાલ ભજન ગાયું ખબર ના પડી કોઈ?
એ ભજનનો જ વિચાર કરું છું કે બાબો એક દોન નો ખાલી હુકમ કરી દી ને તો રણુજા જાવું જ છે એમ.
એવું એમ?
હા.
તો તો તમારો હુકમ થઈ ગયો.
એવું?
હા.
કઈ રીતના?
તમે ખાલી મારા ઘેર મીટિંગમાં હડો, ખરેખર બાબે તમારો હુકમ કરવા માટે થઈને જ મને વાયકણ મેલ્યો છે.
એવું એમ?
હા.
તમે હુકમ લઈને આયા એમ?
અરે હુકમ લઈને આવ્યો છું, પણ એક વાત કહું?
હે.
હેડતું જવાનું છે હો.
એટલે મારા હેડ તો જ જાવું છે ભૂપતજી.
એવું એમ ને?
હા.
તો તો મારા અંગાત હેડો મીટિંગમાં, તમે ફાઈ ગયા ખરેખર.
એવું એમ?
હા.
તો તો હડો, ચો ના પાડી લે.
હેડજો હેડો.
હડો.